કપડવંજ કઠલાલના ધારાસભ્યના સમર્થકોએ બિસ્માર રોડ પર કોમેન્ટ કરનાર યુવકને માર માર્યો. આ બાબતે આજે કપડવંજ મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું. કઠલાલના છીપડીથી તોરણા ગામને જોડતા રોડ બાબતે નિકુંજ પટેલે કોમેન્ટ કરી હતી. કપડવંજના આંત્રોલી ગામના યુવક નિકુંજ પટેલે સોશિયલ મીડિયામાં રીલ બનાવી મૂકી હતી. ધારાસભ્ય રાજેશ ઝાલા અને માર્ગ મકાન વિભાગના અધિકારી પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો. આ બાબતને લઈ નિકુંજ પટેલને ધારાસભ્યના માણસોએ અપહરણ કરી માર માર્યો. ત્યારબાદ નિકુંજ પટેલે સમગ્ર ઘટનામાં પોલીસ મથકે અરજી કરી હતી, પરંતુ હજુ અરજી બાબતે પોલીસ ફરિયાદ ન કરાતા આજે કપડવંજના સ્થાનિકોએ લોકોએ કાર્યવાહી કરવા બાબતે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
તો રાજેન્દ્રભાઈ ઝાલા એમએલએ છે કપડવંજના, એમણે 5-6 જણના ગુંડાગીરી કરીને અપહરણ કરવા મોકલેલા. પછી મારો છોકરો બાઇક પર આવું છું, એક્ટિવા પર ગાડીમાં બેસી જાય, એમ બેઠો નહીં. પછી આગલા રસ્તે બાઇક પાછળ, ગાડી પાછળ, પછી કોર્ટ પાછળના રસ્તે મારો છોકરાને ઊભો રાખ્યો. હવે તો ગાડીમાં બેસી જા કે તને આજ જવા દેવાનો, જાનથી માર નાખવાનું છે અને તું આવી કોમેન્ટો મોકલું છું રોડ બાબતની, તને છોડવાનું જ નહીં કે છે, અમારું અપમાન કરું છું. પછી મારો ભાઈ છોકરો જતો તે કપડવંજ કોર્ટ સિવિલ ખરી, ત્યાં કમ્પાઉન્ડ ઘૂસી ગયો બચવા માટે ત્યાંથી નાસી માર મારવાથી. પછી ત્યાં આગળ જઈ કંઈ સાહેબો કંઈક રિસેસ હોવાથી ચેમ્બરમાં હતા. પછી તો કોઈક લેડીઝ પોલીસ હશે, પોલીસની રૂમ હતી, ત્યાં આગળ એમને એવું મળ્યું કે તમે ડાયલ કરો 100 નંબર. પછી 100 નંબર ડાયલ કરવા પછી પણ કોઈ એનો પ્રત્યુત્તર મળ્યો નહોતો. પછી મારા નિકુંજ પાસે ડીવાયએસપી સાહેબનો નંબર હતો, તેમને ફોન કરી કોન્ટેક્ટ કર્યો સાહેબનો કપડવંજના, અને કોન્ટેક્ટ પછી ગાડી આવી. ગાડી આવ્યા પછી એમને સિટી પોલીસ સ્ટેશન કપડવંજના લઈ ગયેલા, પણ ત્યાં બેઠી કોઈ ફરિયાદ બરિયાદ લીધું નહીં. 2 દિવસથી ધક્કા પાણી ખાધા, પણ કોઈ ફરિયાદનું લેખિત કે મૌખિક લીધેલો નહીં નિવેદન. પછી મારો છોકરો આજ સુધી ફરિયાદ નહીં હોવાથી પછી ત્યાં આગળ અસહ્ય દોખમાં વીતતું હતું, તેમણે પોતે 108 બોલાવી જે બી હોસ્પિટલમાં દાખલ થયેલા. દાખલ થયા પછી ડૉક્ટર સાહેબે પણ વર્દી નોંધાઈ અને વર્દી ગઈ, છતાં પણ ફરિયાદ લીધી નથી. પછી તે બદલ મારો છોકરો આજે બીકનો માર્યો, ઘેરે આવતો નથી અને આનો ન્યાય મળે એ માટે અમે આજે આ પોલીસ તંત્ર કોઈ ફરિયાદ લીધી નથી અને આ ન્યાય મળે અને કાલે અમારો છોકરો કે કોઈ જ્ઞાતિનો છોકરો હોય, આ ધારાસભ્ય આવું કરતા હોય ભ્રષ્ટાચાર કરીને કોમેન્ટ મૂકવી બાબતે, તો ગેરવ્યાજબી છે અને આ ન્યાય મળવો જોઈએ અમને. જે બાબતે આજે કપડવંજ મામલતદાર સાહેબશ્રીને અમે રૂબરૂ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને કોઈ અમારી ફરિયાદ લેવા માટે તૈયાર નથી, તો ફરિયાદ લેવડાવવા કાયદેસર કાર્યવાહી કરાવી.